તો રામ રામ બધા મિત્રોને. તો આજે છે ને રામાપીર બાપાએ ઉત્સવ છે, તો આપણે પ્રસાદી લેવા આવી ગયા છીએ અને બહુ બધી ભીડ હતી અને આપણે દર્શન કરવાના હતા, એટલે બહુ ઘણી બધી ભીડ હતી. આપણે ચાલીએ જઈએ છીએ હજી.
અને જો આવું કાંક મસ્તીનો નજારો છે ને કેટલા લોકો પણ દર્શન કરવા આવ્યા છે રામાપીરના. અને જો આ થાંભ ઊભો કર્યો તો અડધો અને અડધો સવારે કરવાનો છે. અને જો આ બાજુ
હા, થંભ ઊભો કર્યો હતો ને આપણે બધે દર્શન કરવા જવાનો હતો. હું કહું છું ભઈલા હાલ હાલ, તો ભઈલો ધીમે ધીમે બધું બતાડતો બતાડતો હાલો આવે છે.
અને અહીંયા જો જનરેટર છે અને આ બાજુનો પણ બહુ મસ્તીનો માહોલ છે. દીદી જો આગળ ચાલી જાય છે અને આ બાજુનો એવું મોટું જાજુ પબ્લિક હતું ને એની વાત જ ન પૂછો તમે.
કેટલી ભીડ, ભીડને મેળા જેટલી ભીડ હતી એનાથી ને પણ વધારે ભીડ હતી.
અને અહીંયા જો કાંક ડૉક્ટરનું હતું, કાંક આ ડૉક્ટરનું ઈલાજ ને એવું કાંક કરતા છે. એ જો અહીંયા દરજી બેઠા છે, જો એ બાજુ ડૉક્ટર છે ને એવું કાંક હતું નહીં દીદી?
હા, અને આપણે પણ જોઈ લીધું, જોઈ લ્યો અહીંયા તમે સાધુઓનો સંઘ છે અને બધા ડોક્ટરો ત્યાં બેઠા છે.
જો સેવા સેવા રક્તદાન કરે છે. જો અહીંયા બધા ડૉક્ટર પણ જો મોબાઈલ ને.
આ બધા ડોક્ટરો જ છે.
હા, અને જો અહીંયા હવે આપણે અહીંયા જો આવું કાંક હતું અને હવે આપણે જવાનું છે દર્શન કરવા.
દર્શન કરવા.
અને હવે જો દીદી આગળ હેલી જશે ને હવે અહીંયા સંપલ કાઢીને અને આપણે હવે દર્શન કરી આવી માતાજીના,
હા, હાલ ચંપલ પણ આઘા કાઢવા પડશે, નકર છે ને ચંપલ ખોવાઈ જાય છે.
તો પાછા મળશે નહીં. એટલે જો હવે દીદી અંદર જાય છે અને જો હવે આપણે ફાઇનલી અંદર પોગી ગયા છીએ અને આવો કાંક નજારો છે.
અને હવે આપણે કરવાના છે રામાપીર બાપાના દર્શન. એટલે અહીંયા બહુ જ બધી ભીડ હતી, પણ મેં તો તોય દર્શન કરી જ લીધા ભીડમાં ને ભીડમાં.
જો જો આમ અને જો ખોડિયાર માતાજીની સુબી છે, તે પછી રામાદેવ પીરની અને તે પછી સાઉન્ડ માતાજીની અને પછી સાંઢળી.
રામાપીર
અને દીદીએ જો દર્શન સાંઢળી કહેવાય.
ઘોડો છે, ઘોડો.
અને પછી આપણે હું ગયો દર્શન કરવા. જો
તો ભઈલો અત્યારે ગયો છે દર્શન કરવા. એ શાંતિથી ઝાઝા સબસ્ક્રાઈબર કરી દે એટલી પ્રાર્થના કરી લે ને.
હા, અને જો મેં કરી લીધા ને હવે દીદી આગળ જાય છે. અને જો પબ્લિક પણ બહુ મોટું છે
અને આ બહુ મોટું હતું એટલે છે ને અહીંયા દર્શન કરીને પછી વાં જવા, અહીંયા કદાચ વાં જવાનું. અને કેટલી બધી ભીડ હતી, બધા માણસો નીચે બેઠા હતા ને ઘણા ઘણા ખુરશી ઉપર બેઠા હતા ને એવું હતું.
અને પબ્લિક પણ બહુ હતું.
હું તો આમ
અને પ્રસાદી પણ લઈ લીધી આપણે. અને હવે જો આ બાજુનો ગેટ પણ તમે જો, ના લાઇટ પણ એમ થાય ડેકોરેશન જ એમ કર્યું.
અને આજે છે ને વાદળાનો બહુ માહોલ હતો, એટલે તો એટલું
વરસાદ આવે એવું તોય હતું, પણ આમ પબ્લિક બહુ બહુ હતું.
બહુ જ હતું.
આજે 3-4 વાગે વરસાદ આવ્યો હતો, પણ તોય અત્યારમાં જો વરસાદ રહી ગયો
પબ્લિક છે, ઘણું બધું પબ્લિક છે, પણ 9 વાગે કલાકાર આવવાના છે. પણ હવે હું વરસાદ ન આવે તો સારું કહેવાય, પણ આવી જશે તો શું થશે ભઈલા?
કાંઈ નહીં. અને જો આ બાજુ પબ્લિક પણ એવું છે એની વાત.
અને આ બાજુ છે ને હોન્ડાને એવું પાર્કિંગ કરવાનું હતું, એ બાજુ બધે પાર્કિંગ કરવાનું હતું.
અને આટલી
અને અહીંયા થંભ ઊભો આટલો કર્યો છે અને કાલે સવારે 9 વાગે છે ને આખો થંભ ઊભો કરવાનો છે. પણ અત્યારે સાંજે નથી કર્યો, થોડો ઘણો કર્યો છે.
હા, અને આવો જો કાકા તો દીદી જો હવે પગે લાગે છે. કેમ કે દીદી પગે લાગે છે.
પગે લાગવાની છે ને જોડે એક હે ને સેલ્ફી ને ફોટો પણ પાડી લેવાનો છે.
તો જો આ રીતના કંઈક ધજા છે ને આટલો જ અત્યારે થંભ ઊભો કર્યો છે ને અત્યારે રાંધવા આટલા આટલા મોટા બહુ વધારે પડતા છે અને તમે જોઈ લો અહીંનો. અને અત્યારે છે ને સાંજનો સમય છે ને તો લાઇટું ને એવું ઘણું બધું થાય છે અને આટલી બધી પકતાઈને હતી એટલે નગર છે ને માણસો કેટલી બધી ભીડ થઈ જાત. અને હવે આપણે જઈએ છીએ બીજે દર્શન કરવા માટે. તો હાલો હવે આપણે ફટાફટ બીજે દર્શન કરતા આવીએ. જો આ રીતના અહીંયા ખુરશી ને એવું ઘણું બધું હતું, અહીંયા તમે બેસી પણ શકો છો અને આપણે દર્શન કરવા આવી ગયા છીએ. અહીંયા
જો હવે દીદી જશે દર્શન કરવા. જુઓ, અને આને શું કહેવાય દીદી?
આને કહેવાય રામાપીર બાપાનો ઘોડો.
અને જો આ પછી આપણે બહાર નીકળી ગયા અને આવું બધું કાંક નજારો હતો. અને જો આ બાજુ
સરસ મજાના દર્શન કરી લીધા અને પછી બહાર આવતા રહ્યા છીએ.
અને અહીંયા જો કલાકાર આવવાના છે વાં, અને પબ્લિકે પણ ખાઈ પીને અને જમી બમીને અને બધું અહીંયા બેસી ગયું છે.
હા,
જમવાનું પણ અહીંયા જ હતું. જો હમણાં ઝૂમ કરીને બતાડું.
સામે અહીંયા જમવાનું હતું
જો આ બધું ના જમવાનું છે બધું, અને આ બાજુ બધા માણસો બેઠા.
અને અહીંયા.